નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. રાશિ પ્રમાણે ગણેશ ચતુર્થી પર ગણપતિ બાપાની આ રીતે કરો પૂજા, ખુલી જશે ભાગ્યના દરવાજા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકોએ પોતાના ઘરમાં લાલ રંગની ગણેશ મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. તેમને 10 દિવસ સુધી લાલ વસ્ત્ર, દાડમ, લાલ ગુલાબ અને 11 દુર્વા ઘાસ અર્પણ કરો. તેનાથી તમારા ઘર અને પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આ રાશિના લોકોએ પોતાના ઘરમાં ભગવાન ગણપતિની વાદળી રંગની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. તેમજ તેમને 10 દિવસ સુધી સફેદ રંગના વસ્ત્રો, મોદક, સફેદ ફૂલ અને અત્તર અર્પણ કરો. તેનાથી તમને ભગવાન ગણેશના વિશેષ આશીર્વાદ મળશે, જેના કારણે તમારા અધૂરા સપના જલ્દી પૂરા થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોએ પોતાના ઘરમાં ભગવાન ગણપતિની લીલા રંગની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. તેની સાથે તેમને સતત 10 દિવસ સુધી લીલા રંગના કપડાં, મગના લાડુ, લીલી ઇલાયચી, લીલા ફળ અને સોપારી અર્પણ કરો. કર્ક રાશિની વાત કરીએ તો આ રાશિના લોકોએ પોતાના ઘરમાં ભગવાન ગણેશની સફેદ મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. તેમને ગુલાબી રંગના કપડાં પણ ઓફર કરો. તેની સાથે તેમને પ્રસાદ તરીકે મોદક અને ચોખાથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો. સિંહ રાશિની વાત કરીએ તો ભગવાન ગણેશની વિશેષ કૃપા મેળવવા માટે સિંહ રાશિના લોકોએ પોતાના ઘરમાં ગણપતિ બાપ્પાની લાલ રંગની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. તેમને લાલ રંગના કપડાં પણ અર્પણ કરો. કપડાંની સાથે તેમને ગોળ, ખજૂર અને કાનેરના ફૂલોથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ માનવામાં આવે છે. તેથી તમારે તમારા ઘરમાં લીલા રંગની બનેલી ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવવી જોઈએ. તેમને લીલા રંગના કપડાં પણ અર્પણ કરો. ભગવાનને મગની દાળના લાડુ, લીલા ફળ, દુર્વા અને પાન ચઢાવો.
તેનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ પોતાના ઘરમાં વાદળી રંગની ગણેશ મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. તેની સાથે તેમને સફેદ વસ્ત્ર, લાડુ, સફેદ ફૂલ, અત્તર અને કેળું અર્પણ કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોએ પોતાના ઘરમાં ગણપતિ બાપ્પાની લાલ રંગની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. તેમને સિંદૂર રંગના કપડાં, ગોળના લાડુ, દાડમ, લાલ ફૂલ અને ખજૂર પણ અર્પણ કરો. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકોએ પોતાના ઘરમાં પીળા રંગની ગણેશ મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. તેની સાથે તેમને પીળા વસ્ત્રો, પીળા ફૂલ, મોદક, કેળા અને પીળા ફળ અર્પણ કરો. મકર રાશિની વાત કરીએ તો જો તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માંગો છો તો તમારા ઘરમાં વાદળી રંગની ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવો. તેમને વાદળી રંગના કપડાં અર્પણ કરો. તેની સાથે તેમને તલના લાડુ, કિસમિસ, સિંદૂર અને સફેદ ફૂલ અર્પણ કરો. કુંભ રાશિની વાત કરીએ તો જે લોકો પૈસાની અછતથી પરેશાન છે તેમણે પોતાના ઘરે વાદળી રંગની ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવવી જોઈએ. 10 દિવસ સુધી દરરોજ તેની પૂજા કરો. તેની સાથે ભગવાનને વાદળી રંગના કપડાં, ખોવા, લીલા ફળ, સફેદ ફૂલ અને કિસમિસ અર્પણ કરો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોએ ઘેર પીળા રંગની ગણપતિ બાપ્પાની મૂર્તિ પોતાના ઘરે લાવવી જોઈએ. તેમને પીળા રંગના કપડાં પણ અર્પણ કરો. તેમને 10 દિવસ સુધી પીળા ફૂલ, ફળ, ચણાના લોટના લાડુ અને બદામ અર્પણ કરો. તેનાથી તમારા જીવનમાં હંમેશા ખુશીઓ આવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.